શિનોર તાલુકાનું દરિયાપુર ગામમાં સ્મશાનના અભાવે ગ્રામજનો ખુલ્લામાં અંતિમ સંસ્કાર કરવા મજબૂર બન્યા. શિનોર તાલુકાના છેવાડે દરિયાપુરા ગામ આવેલું છે. આ દરિયાપુરા ગામનો ભીથલી જૂથ ગ્રામ પંચાયતમાં સમાવેશ થયેલો છે, પરંતુ આઝાદીના દાયકાઓ બાદ પણ દરિયાપુર ગામ સ્મશાનની સુવિધાથી વંચિત છે, જેથી ગ્રામજનો અંતિમ સંસ્કાર ખુલ્લામાં કરવા મજબૂર બન્યા હોય ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જેને લઈને દરિયાપુરાના ગ્રામજનોએ જવાબદાર તંત્ર સામે પોતાનો છુપો રોષ વ્યક્ત કરી સત્વરે સ્મશાન માટે જગ્યા ફાળવી સ્મશાનની સુવિધા ઉપલબ્ધ કરાવે તે ગ્રામજનો માટે અતિ જરૂરી બન્યું છે.
દરિયાપુરા, તાલુકો શિનોર. અમારા ગામમાં સ્મશાનની બહુ ઘણા ટાઈમથી સમસ્યા છે. વારંવાર રજૂઆત કરેલ છે, પંચાયતમાં પણ જણાવ્યું છે, અગાઉ ગ્રામસભામાં પણ આની જાણ કરી હતી, પણ હજુ સુધીને કોઈ પગલાં લેવામાં આવતા નથી.
ગ્રામસભામાં કોણે તમે રજૂઆત કરી હતી?
અમે તલાટી સાહેબ, સરપંચ સાહેબ બધાને જાણ કરેલી હતી.
લેખિતમાં કરી હતી કે મૌખિકમાં કરી હતી?
લેખિત આપેલું છે ને એમને મૌખિક પણ જાણ કરેલી જ છે આની.
અને બીજી શું સમસ્યા છે?
આમાં અમારે ત્યાં જવાના રસ્તા માટે, સાફ સફાઈ માટે પણ કીધેલું હતું, પણ એ પણ હજુ સુધી થયેલ નથી.
કેટલા ટાઈમથી તમે આ કીધેલું હતું?
નહીં હોય તો બે મહિનાથી અમે આ કહેતા આવ્યા છે. અગાઉ અમારે આ મરણ થઈ ગયેલું તો આના ઘણી તકલીફો થતી હતી, એના કારણે અમે એમને જણાવેલ પણ હતું, પણ હજુ પણ એનું એ જ છે, કશું કામ થતું નથી એમ.
અને તમે આ સ્મશાનનું કેટલા ટાઈમથી સ્મશાન નથી?
અહીંયા તો અમે જાનના જન્મથી છે, જોયું જ નથી, અહીંયા સ્મશાનની કોઈ સેવા જ નથી.
તો તમે સ્મશાન વિધિ કરવા માટે કઈ રીતના લઈ જાઓ છો?
ડાયરેક્ટ કોતેડા કૂદીને જઈએ છે. ઘણી તકલીફો ઊભી થાય છે. અમારે લેવલ જાતે કરીને બનાવીએ છીએ અને વિધિ પતાવીએ છીએ.
શું નામ આપણું?
વસા નિમેશ ઠાકોર.
હું દરિયાપુરા ગામમાં ચૂંટાયેલ સભ્ય તરીકે કહેવા માંગુ છું કે આજ દિન સુધી અમારા દરિયાપુરા ગામમાં કોઈ પણ સફાઈની કામગીરી કરવામાં આવી નથી. તો જ્યાં સુધી અમારા દરિયાપુરા ગામમાં સફાઈની કામગીરી ચાલુ કરે નહીં ત્યાં સુધી અમારા દરિયાપુરા ગામમાં એક પણ વ્યક્તિ સફાઈ વેરો ભરે નહીં.
કેમ સફાઈ વેરો ભરણે તમે કઈ જગ્યા પર રજૂઆત કરી હતી?
અમે વારંવાર પંચાયતમાં રજૂઆત કરી છે કે અમારા ગામમાં કોઈ પણ સફાઈની કામગીરી ચાલુ કરી નથી, તો તમે કેમ કરતા નથી? તો એ કંઈક ઓપ્શન જ લેતા નથી અને કંઈ કામ જ નથી ચાલુ કરાવતા.